કઠલાલ તાલુકાના પોરડા ભાટેરા શ્રી સ્વામિનારાયણ હનુમાનજી મંદિર ખાતે સાતથી તેર ફેબ્રુઆરી સુધી પંચાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કથા સહિત ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. આ કાર્યક્રમમાં જગદીશભાઈ વિશ્વકર્મા, Gujarat સરકાર સહકારિતા વિભાગના કેબિનેટ મંત્રી પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે કઠલાલ કપડવંજ તાલુકાના ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા, પૂર્વ ધારાસભ્ય કનુભાઈ ડાભી, રાજેશભાઈ પટેલ, ધવલભાઈ પટેલ, પ્રશાંતભાઈ પટેલ સહિત અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં કથા સાંભળવા માટે હરિભક્તો પણ ઉપસ્થિત રહ્યા હતા. સંતો દ્વારા મહેમાનોને શાલ ઓઢાડી, ભગવાનની છબી અર્પણ કરી આશીર્વાદ આપવામાં આવ્યા હતા.
વિશ્વકર્મા સાહેબ પધારી રહ્યા છે. આપણે તાલીઓના ગડગડાટથી એમનું સ્વાગત કરીએ.
સાડા પાંચસો વર્ષની લડત બાદ જ્યારે સમગ્ર ભારત એ રામ રાજ્યમય બન્યું છે, આનાથી મોટો આનંદ આપણા બધા જ માટે, આનાથી મોટા ગુરુ આશીષ આપણા બધા જ માટે ના હોઈ શકે. અત્યારે કદાચ એવું ચાલે છે, જેટલા પણ સાધુ મહંતો, સાધુ સંતો જે અહીંયા છે, એમનો જે ભગવો પહેર્યો છે એ ભગવો શેના માટે પહેર્યો છે એવું કદાચ કોઈના મનમાં કદાચ વિચાર આવે. અહીંયા બેઠો ત્યારે મને વિચાર આવ્યો કે નહીં તાપ, નહીં તડકો, નહીં સમય જોવાનો, નહીં સગાવાલા, આ બધું જ ત્યજી અને માત્ર ને માત્ર સમાજની રક્ષા કરવા માટે, સમાજનું સારા સંસ્કારોનું સિંચન કરવા માટે જેણે ઘર બધું જ છોડી દીધું છે, સુખ સંપત્તિ મિલકત બધું જ છોડી દીધું છે, એવા બધા જ સાધુ પણ અહીંયા છે. ત્યારે આપણે એમના ચરણોમાં વંદન કરીએ. અને આવા તો હજારો હજારો સાધુઓ કે જેણે માત્ર ને માત્ર સમાજના સારા સંસ્કારોનું સિંચન થઈ શકે. તો પરિકલ્પના કરીએ આપણે પાંચ હજાર વર્ષ પહેલા જઈએ કે રામ રાજ્ય કેવું હશે, કે ભગવાન સ્વામિનારાયણ જ્યારે અવતાર થયો છે ત્યારે કેવું વાતાવરણ છે. અને આટલા બધા ટેકનોલોજીના યુગની અંદર, આટલી દોડધામવાળી જિંદગીમાં કઠલાલની અંદર ભાટેરામાં એક નાના ગામમાં કદાચ આવા ગુરુ આશીષ મહોત્સવનો કાર્યક્રમ થાય ત્યાં આટલા બધા લોકો પોતાનો વ્યસ્તતા કાઢી બધું જ પડતું મૂકી અને અહીંયા આવે ને, એક એક ચમત્કાર વિના કોઈ આવે નહીં. ચોક્કસ અહીંયા આગળ ભગવાન સ્વામિનારાયણના જ્યારે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો હશે, કઈ એવી શક્તિ છે કે જે આપણને એક લોહી ચુંબકની જેમ એટ્રેક્ટ કરી અને અહીંયા લઈ આવે છે.
અને જ્યારે આ ટેકનોલોજીનો જમાનો છે, બધાને કામ ધંધા હોય, બધું જ હોય, છતાંય છેક ભુજથી હમણાં કીધું એમ કે ત્યાંથી નરનારાયણ દેવથી પચાસ લઈ ત્યાંથી બધા અહીંયા અહીંયા આવ્યા છે. આ એક અદ્ભુત ઘટના છે. અને હમણાં જ દેશના યશસ્વી વડાપ્રધાન જ્યારે અયોધ્યાની અંદર બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસે અયોધ્યા મંદિરનું જ્યારે લોકાર્પણ થયું, ભગવાન રામલલ્લા ત્યાં બિરાજમાન થયા, ત્યારે ઘણા બધા સાધુ સંતો આખા ભારત વર્ષમાંથી ત્યાં ગયા હતા અને આખા વિશ્વએ આ ઘટનાને ખૂબ નજીકથી જોઈ. ત્યારે વિશ્વને ખબર પડી. આપણને જેટલા બધા અત્યારે ગુરુ ગાદીએથી આપણને જે આશીર્વચન આપવામાં આવે ત્યારે આપણને કહે કે ભગવાન સ્વામિનારાયણ આવા ચમત્કાર હતા, ભગવાન સ્વામિનારાયણ અહીંયા જન્મ્યા હતા, આપણને આવા પરચા પૂર્યા હતા. તો આ બધી જ વસ્તુ સાબિત કરતા કરતા સાડા પાંચસો વર્ષ આપણે કોર્ટમાં કેસ ચાલ્યો, એટલા બધા કાગળો ભેગા કરવા પડ્યા. એક ટ્રકની અંદર વીસ ટન કાગળ આવે, એ વીસ ટ્રકો ભરીને કાગળના પુરાવા ભેગા કર્યા, ત્યારે આપણે સાબિત કરી શક્યા કે ભગવાન રામ અયોધ્યામાં જન્મ્યા હતા, રાજા દશરથના પુત્ર હતા. આ આપણા આનાથી મોટી બીજી એવી કઈ બાબત હોઈ શકે કે આપણને ભગવાન રામ વિશે એ આપણા આરાધ્ય દેવ કહેવાય, સમગ્ર હિન્દુ સમાજના આરાધ્ય દેવ એ ભારતમાં જન્મ્યા છે, અયોધ્યામાં જન્મ્યા છે, આવું સાબિત કરતા આપણને સાડા પાંચસો વર્ષ લાગ્યા. જેમ સાધુ સંતો જે બે મિનિટ સ્વામીજી વધારે લઈશ, પણ એવું ચોક્કસ કહીશ કે દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબના દસ વર્ષના શાસનકાળ દરમિયાન એમણે ભારતના તમામે તમામ મોટા મંદિરો જે છે એ મંદિરોનો ફરીથી જીર્ણોદ્ધાર કરવાનો, કોરિડોર બનાવવાનો એક સંકલ્પ લીધો હોય. કાશી વિશ્વનાથનું મંદિર હોય, ઉજ્જૈનનું મંદિર હોય, કદાચ આવતા અઠવાડિયે તો કદાચ દ્વારકા આવશે. ખૂબ મોટો આખો એક ઓખા અને બેટ દ્વારકા વચ્ચેનો એક બ્રિજ બન્યો છે, એ લોકા સિગ્નેચર બ્રિજ આખો લોકાર્પણ કરશે. અંબાજી મંદિર હોય, સોમનાથ હોય, આવા અસંખ્ય તમામે તમામ મંદિરો એ ફરીથી જીવંત થાય. જેમાં સાધુ મહાત્માને આપણે જોઈએ છે ને કે ભગવા પહેરીને લોકોના ઘરે ઘરે સારો તહેવાર હોય તો ત્યાં આગળ પધરામણી કરે. પધરામણી કરવા પાછળનું કારણ શું છે? આ કથા કરવા પાછળનું કારણ શું? તો નવા યુગના નવા જનરેશનમાં બદલાતા સમયમાં સંસ્કારનું સિંચન જરૂરી છે. સંસ્કારનું સિંચન ક્યાંક મેળવણ નહીં નાખીએ ને તો દહીં નહીં જામે. એટલે મેળવણ નાખવાનું કામ આ સાધુ સંતો કરી રહ્યા છે. એટલે જેટલા પણ લોકો અહીંયા છે, એવું ચોક્કસ કહીશ કે નવા જમાનાના દીકરા દીકરીઓને એવી એક ટેવ ચોક્કસ પાડજો.
એક મિનિટ તો એક મિનિટ પણ મંદિરે દર્શન કરીને જાય, સાધુ સંતોના આશીર્વાદ લઈને જાય, એવી એક ટેવ ચોક્કસ પાડજો કે આપણે બધા જ લોકો અત્યારે મોબાઈલમાં એટલા બધા વ્યસ્ત થઈ ગયા છીએ. અને જેટલા પરિવારો, જેટલી બહેનો, મારા વડીલો છે, હું ચોક્કસ કહીશ કે સંયુક્ત પરિવાર જ્યારે બપોરે ભોજન કરવા બેસે, રાત્રે ભોજન કરવા બેસે, ત્યારે બધા નિત્ય કરો કે આપણે અગિયારસ કરીએ છીએ, પૂનમ કરીએ છીએ, આપણે કોઈ પણ ઉપવાસ કરીએ છીએ, તો સાંજે રોજ એક કલાક મોબાઈલનો ઉપવાસ કરવો, મોબાઈલ મૂકી દેવા. જેમ પૂનમ કરીએ છીએ આપણે, અગિયારસ કરીએ છીએ, અને અગિયારસ જેમ આખો દિવસ આપણે નકોડો ઉપવાસ કરીએ છીએ, એક ટાણું કરીએ છીએ, તો એવી અગિયારસ થઈ શકે કે અગિયારસના દિવસે આપણે મોબાઈલ ના અડીએ અને માત્ર સત્સંગમાં રહીએ? તો કદાચ જ્યાં સાધુ સંતો બધા જ જેટલી કષ્ટી આપણા બધા માટે, આપણા સમાજના સંસ્કારના સિંચન માટે કરી રહ્યા છે, તો જ સાચા અર્થમાં આપણે ભગવાન સ્વામિનારાયણને પામીશું. જય સ્વામિનારાયણ.